હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે બીજા દાખલામાં. તો જો અહીંયા શું આપેલું છે? Four x square minus four x plus one. હવે જો આપણે અહીંયા શું કરીશું? તો કે ચાર ગુણ્યા એક એટલે શું થશે? ચાર, બરાબર? ચાર ગુણ્યા એક એટલે શું થાય? ચાર. હવે અહીંયા શું છે? તો કે ચારના એવા ભાગ પાડવાના કે ચાર મળે, બરાબર? તો બે ગુણ્યા બે, જવાબ શું થાય? ચાર થાય. અહીંયા પ્લસ છે એટલે બંનેની સંખ્યા કેવી આવશે? સમાન. અહીંયા માઇનસ છે તો અહીંયા બી માઇનસ, બરાબર? નિશાની કેવી? સરખી. અહીંયા માઇનસ તો અહીંયા માઇનસ. તો શું લખાશે? Four x square minus two x minus two x plus one બરાબર જીરો. હવે જો અહીંયાથી ટુ એક્સ કોમન નીકળશે એટલે શું થશે? ટુ એક્સ કૌંસમાં two x minus one minus one કૌંસમાં ટુ એક્સ માઇનસ વન. અહીંયાથી two x minus one common ને ટુ એસ માઇનસ વન બંને બાજુ સરખા આવે છે, તો શું થશે? એસ બરાબર વન બાય ટુ અને એસ બરાબર વન બાય ટુ. બંનેની કિંમત કેવી આવી? સરખી. હવે શૂન્યનો સરવાળો one by two plus one by two એટલે શું થશે? ટુ બાય ટુ બરાબર વન. અને શૂન્યનો ગુણાકાર શું થશે? One by two into one by two બરાબર શું લખાશે? વન બાય ફોર, બરાબર? હવે જો four s square minus four s plus one બરાબર જીરો અને a x square plus b x b s plus c બરાબર જીરો સાથે સરખાવતા એ બરાબર ચાર, બી બરાબર માઇનસ ચાર અને સી બરાબર એક. શૂન્યનો સરવાળો શું છે? માઇનસ બી બાય એ. તો માઇનસ બી એટલે શું? માઇનસ કૌંસમાં માઇનસ ચાર છેદમાં ચાર, એટલે જવાબ શું થઈ જશે? એક. અને શૂન્યનો ગુણાકાર એટલે શું લખાય? સી બાય એ. તો સી કેટલા છે? એક અને એ છે ચાર. બંનેના જવાબ સરખા આવે છે? તો કે હા. આ શું થયું? આનો શૂન્યનો સરવાળો અને ગુણાકાર.